અંગત મદદનીશનો સરકારી પગાર 20,000 હોય છે, પરંતુ umesh makwana દ્વારા 10,000 રૂપિયા લેખે મને પગાર ચૂકવવામાં આવ્યો છે. જે બિલો વધી જતાં મેં umesh bhai makwana પાસે માગણી કરી. 13થી 13.5 લાખ રૂપિયા જેવી રકમ મેં ઉમેશ મકવાણાના બિલો ચૂકવ્યા છે અને અમુક બિલો ચૂકવવાના બાકી છે. તો ઉમેશભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું, બિલ મને બતાવ, હું તને બધા પૈસા ચૂકવી આપું. જ્યારે મેં તેમને બિલ બતાવ્યા તો તેઓ બિલ જોઈ અને ઉશ્કેરાઈ ગયા અને મને કીધું કે આવા પૈસા થોડા દેવાના હોય એમ કરી અને ત્યાંથી મને કાઢી મૂકેલ અને ધમકી આપેલ કે જો તું આવા બિલના પૈસા માગીશ તો તને અને તારા પરિવારને ઠેકાણે પાડી દઈશ.
વિધાનસભાની અંદર વિરોધ પક્ષની ભૂમિકા ભજવનાર આમ આદમી પાર્ટીના એક તો ગણ્યા ગાંઠ્યા ધારાસભ્ય છે, તેવામાં પણ મજબૂતાઈથી લડત આપી હોવાની એ સોશિયલ મીડિયાના માધ્યમથી જે દેખાવો કરવામાં આવે છે એના કારણે લોકોને એમ લાગે છે કે ગુજરાત વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટી એ મજબૂતાઈથી લડી રહી છે. જેમાં પણ બે ધારાસભ્યોએ ખુલીને લડત આપે છે, એક chaitar vasava અને બીજા બોટાદના umesh makwana. પરંતુ હવે બોટાદ વિધાનસભાના જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય umesh makwana વિરુદ્ધ તેમના જ પૂર્વ અંગત મદદનીશે Botad police સ્ટેશનમાં એક અરજી કરી છે. શું છે અરજીની અંદર, એના વિશે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી દરમિયાન વર્ષ 2024માં બે સીટ ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર એ કોંગ્રેસ સાથે ગઠબંધન કરીને લડ્યા હતા. ગુજરાતની અંદર 26 લોકસભા સીટમાંથી એક સીટ એ સુરતની એ ભાજપ બિનહરીફ થયું હતું. બાકી રહેલી 25 સીટ ઉપરથી કોંગ્રેસ અને આપ વચ્ચે ગઠબંધનની અંદર એક bharuch અને બીજી bhavanagar લોકસભામાં ગઠબંધન થયું હતું. bhavanagar લોકસભાના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીએ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને ટિકિટ આપી હતી અને એ જ ઉમેશ મકવાણાએ એ દરમિયાન તેમના અંગત મદદનીશ તરીકે કામ કરતા અજય જમોડ કે જેમને એ કામગીરી સોંપી હતી કે લોકસભાની ચૂંટણી સમયે આ વિસ્તારની અંદર જે કંઈ પણ જરૂરિયાત વસ્તુ હોય એ જરૂર મુજબ ખર્ચ કરવા માટેની તને છૂટ છે. જોકે પૂર્વ અંગતની જેને છૂટ આપી એ છૂટ દરમિયાન ચૂંટણી સમય દરમિયાન જમવા માટે, મંડપ માટે, ડીજે, ચા પાણી સહિતના અનેક ખર્ચ પેટે આશરે 8.5 લાખ જેટલો ખર્ચ થયો.
લોકસભા ચૂંટણી દરમિયાન પીએ અજય જમોડે તેના પિતાના જૂના સંબંધના દાવે 3 લાખ રૂપિયા તેના પિતા પાસેથી પણ લીધા અને સાથે જ રોકડ અને બિલ ચૂકવવા પેટે 11.5 લાખ રૂપિયા અને જે તે દરમિયાનનો બાકી નીકળતો પગાર મળીને કુલ 13 લાખ જેટલી રકમ એ umesh makwana પાસેથી લેવાની બાકી છે અને એ જ બોટાદના ધારાસભ્ય umesh makwana એ રૂપિયા ન આપતા હોવાના કારણે અજય જમોડે Botad police મથકે એક અરજી આપી છે. umesh makwana દ્વારા વારંવાર અજય જમોડને ધમકી આપી આ પ્રકારનું પણ નિવેદન એ અજય જમોડે આપ્યું છે. અજય જમોડ દ્વારા બોટાદ પોલીસમાં ધારાસભ્ય umesh makwana વિરુદ્ધ હાલ અરજી આપવામાં આવી છે અને અરજીની સાથે સાથે એવું પણ કહ્યું છે કે આગામી દિવસોમાં ફરિયાદ દાખલ કરવા અને ન્યાય આપવા માટે એ ઉમેશ મકવાણાના અંગત મદદનીશ, પૂર્વ અંગત મદદનીશ એને જણાવ્યું છે. શું કંઈ કહી રહ્યા છે ઉમેશ મકવાણાના પૂર્વ અંગત મદદનીશ અજય જમોડ, એ સાંભળી લો પહેલા.
હું હાલના બોટાદના ચાલુ ધારાસભ્ય ઉમેશ મકવાણાનો પૂર્વ અંગત મદદનીશ.
તમે એમના વિરુદ્ધમાં એક અરજી દાખલ કરી છે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં, શું અરજી કરેલી?
હું હાલના બોટાદના ચાલુ ધારાસભ્ય umesh makwana સાથે ફેબ્રુઆરી 2023થી એપ્રિલ 2024 સુધી નોકરી કરેલી. જે વખતે બોટાદના ધારાસભ્ય દ્વારા અને મારા પપ્પા બંને મિત્ર હતા, જેથી મારા પપ્પાને એવું કહેવામાં આવ્યું કે તમારો પુત્ર અજય જે બીકોમ કરેલું છે, જે મારે પીએ તરીકે તેની જરૂર છે, તેથી અંગત મદદનીશ તરીકે હું નોકરીમાં જોડાણો. ત્યારબાદ અંગત મદદનીશનો સરકારી પગાર 20,000 હોય છે, પરંતુ umesh makwana દ્વારા 10,000 રૂપિયા લેખે મને પગાર ચૂકવવામાં આવ્યો છે, જેના તમામ પુરાવા મારી પાસે છે. ત્યારબાદ ધીમે ધીમે વિશ્વાસના સંબંધ બંધાતા લોકસભાની Bhavnagar બોટાદ લોકસભાની ચૂંટણી umesh makwana દ્વારા લડવામાં આવી. એ વખતે જે તે વખતના બિલ અને હું બોટાદ ધારાસભ્યનો અંગત મદદનીશ હોય, લોકો સાથે સીધો સંપર્કમાં હોય, જે તે બિલો મારા દ્વારા મારા હસ્તક કરવામાં આવતા હતા, જેના કારણે કોઈ વસ્તુ લેવા આવે કે દેવા આવે તો લઈ લેવાની અને બિલો ચૂકવી આપવાના એવું ઉમેશભાઈ દ્વારા મને કહેવામાં આવ્યું હતું. જેના કારણે લોકસભા વખતના તેલના જમવાનું બનાવવાના તેલના ડબ્બાના બિલ, ઓફસેટના બિલ, મંડપ સર્વિસના બિલો, જે સમૂહ લગ્ન હોય એમાં ઘડિયાળો મગાવી હોય એના બિલો જેવા વગેરે જેવા બિલો મારા હસ્તક મેં મગાવેલા હોય અને જે બિલો વધી જતાં મેં umesh makwana પાસે માગણી કરી કે મારી પાસે જે મૂડી હતી અને મને જે પગાર ચૂકવવામાં આવ્યો છે તે મારી પાસે હાલ કોઈ એક પણ રૂપિયો વધ્યો નથી, તો મને મારા બિલ આપવા વિનંતી છે.
અંદાજે આવા કેટલા બિલો બિલની રકમ થાય?
અંદાજિત 13થી 13.5 લાખ રૂપિયા જેવી રકમ મેં ઉમેશ મકવાણાના બિલો ચૂકવ્યા છે અને અમુક બિલો ચૂકવવાના બાકી છે.
કેટલા રૂપિયા જે ચૂકવવાના બાકી હશે?
ચૂકવવાના 3.5 લાખ રૂપિયા બાકી છે. 4.5 લાખ રૂપિયા મેં ચૂકવેલા છે અને 4-3 લાખ રૂપિયા જેવા મેં હાથ ઉછીના, જ્યારે જે તે વખતે ઉમેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે મારે હાલ રોકડ રકમની જરૂર હોય, મારી પાસે નથી, તું અત્યારે ચૂકવી દે, પછી આપણે હિસાબ કરી લઈશું. પરંતુ 3 લાખ રૂપિયા એ જે તે વખતે મેં ચૂકવેલા મારા પપ્પા પાસેથી લઈને, એ પણ મને ચૂકવવામાં આવ્યા નથી.
તો આટલા બધા રકમની તમે બિલ ચૂકવેલા, રોકડ રકમ આપેલા, તો આર્થિક સદ્ધર છો ખરા તમે આટલા બધા?
બિલકુલ નહીં. મેં બીકોમ સુધીનો અભ્યાસ કરેલો છે. હું એક સામાન્ય પરિવારમાંથી આવું છું અને મારા પપ્પા પણ ખેડૂત છે.
એટલે આડાઅવળા તમે ઉછીના પૈસાને અત્યારે ચૂકવેલા છે, શું કરેલું?
જી. પછી હું ઉમેશભાઈ પાસે મેં પૈસાની માગણી કરી કે મારા બિલ ચૂકવવાના છે, મારા હસ્તક જે બિલ છે એ લોકો મારી પાસે ઉઘરાણી કરે છે, મારી પાસે જે પૈસા હતા એ તમામ પૈસા પૂરા થઈ ગયા છે. તો ઉમેશભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું, બિલ મને બતાવ, હું તને બધા પૈસા ચૂકવી આપું. જ્યારે મેં તેમને બિલ બતાવ્યા તો તેઓ બિલ જોઈ અને ઉશ્કેરાઈ ગયા અને મને કીધું કે આવા પૈસા થોડા દેવાના હોય, એમ કરી અને ત્યાંથી મને કાઢી મૂકેલ અને ધમકી આપેલ કે જો તું આવા બિલના પૈસા માગીશ તો તને અને તારા પરિવારને ઠેકાણે પાડી દઈશ.
આ ઉમેશભાઈ ધમકી આપેલી?
હા, ઉમેશભાઈ જે તે વખતે લોકસભાનું ઇલેક્શન પૂરું થયું અને એપ્રિલમાં મને કાઢવામાં આવ્યો ત્યારે મને આવી ધમકી આપવામાં આવી.
અત્યારે જે બિલો બાકી છે તેની ઉઘરાણીની તકલીફ કેટલી છે તમને તમારા પરિવારમાં?
ઉઘરાણીના દરરોજ ફોન આવે છે. 3.5 લાખ જેવી ઉઘરાણી બાકી છે. જેવો મારા હસ્તક બિલ હોય તેવો તો તેમના પૈસા છે એટલે મને કોલ કરવાના.
અત્યારે અરજી કરેલી છે, શું અપેક્ષા શું છે તમારી?
મને ગુજરાત પોલીસ અને સરકારશ્રી દ્વારા પૂરો ભરોસો છે કે મને યોગ્ય ન્યાય મળશે અને ઉમેશ મકવાણા ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી મને યોગ્ય ન્યાય મળે તેવી હું અપેક્ષા રાખું છું.
અત્યારે અરજી આપેલી છે, આને લઈ આગામી દિવસોમાં તેમના વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરશો?
જી, એફઆઈઆર દાખલ કરવામાં આવશે, મને પૂરો વિશ્વાસ છે. અને જો એફઆઈઆર દાખલ નહીં કરવામાં આવે તો હાઈકોર્ટ સુધી જવાની મારી તૈયારી છે.
તો સ્થિતિ શું છે પરિવારની હાલ અત્યારે? કારણ કે તમે કીધું કે આર્થિક એટલી સગવડતા નથી, છતાં આટલા રકમના પૈસા તમે ચૂકવેલા, હજી ઉઘરાણી, હાલ પરિસ્થિતિ શું છે પરિવારની?
મારા પરિવારની પરિસ્થિતિ હાલ આર્થિક રીતે ખૂબ જ ખરાબ છે. જે તે વખતે જ્યાં ત્યાંથી ઘરના લોકો પાસેથી કે મિત્ર વર્તુળ પાસેથી પૈસા ઉછીના લઈ અને ચૂકવવામાં આવ્યા હતા અને અમુક બાકી બિલો જે છે તે ઉઘરાણી મારા પર સતત ફોન આવી રહ્યા છે, જેના લીધે હું માનસિક ટોર્ચર પણ થાઉં છું.
અજયભાઈ, ધારાસભ્ય umesh makwana દ્વારા જો આ રકમ તમને આપવામાં નહીં આવે તો સ્થિતિ શું સર્જાશે, તમને કેટલી તકલીફ પડશે?
જો ઉમેશભાઈ દ્વારા મને આ રકમ નહીં ચૂકવવામાં આવે તો આર્થિક રીતે હું બહુ જ હેરાન હું અને મારો પરિવાર હેરાન થઈ જઈશું અને જો આવું નહીં રકમ મને નહીં ચૂકવવામાં આવે તો અમારે આત્મહત્યા કરવા સુધીના પ્રયાસ કરવા પડશે, એવા દિવસો છે.
તો ગુજરાત વિધાનસભાની અંદર પોતાનો અવાજ મજબૂતાઈથી ઉઠાવનાર આમ આદમી પાર્ટીના એ ધારાસભ્ય umesh makwana, જે પોતાના વિસ્તારના કામો માટે, ગુજરાતની જનતા માટે વારંવાર અવાજ ઉઠાવે છે, પરંતુ તેમના જ પૂર્વ અંગત મદદનીશને કેમ તેમને દૂર રાખ્યા, કેમ તેમને કાઢ્યા, એ વાતનો અત્યાર સુધી તેમને એક પણ વાર જવાબ ન આપ્યો. અને હવે જ્યારે તેમની સામે ફરિયાદ થઈ છે ત્યારે umesh makwana એ ખુલીને સામે આવે છે કે કેમ એ જોવાનું રહેશે. કેમ કે અજય જમોડની આર્થિક પરિસ્થિતિ નબળી અને બાકી બિલની ઉઘરાણી એ થવાના કારણે પરિવારજનો પણ હેરાન છે. કેમ કે જમવા માટેનું બિલ, મંડપ ડેકોરેશન, ડીજે, આ તમામ વસ્તુઓના રૂપિયા એ બાકી છે અને જે તે વ્યક્તિઓએ તેની પાસે ઉઘરાણી કરી રહ્યા છે. અજય જમોડે તો ત્યાં સુધી એ પોતાની આપવીતી જણાવી છે કે જો આ બિલ મને ના આપવામાં આવે અથવા રૂપિયા મને ના આપવામાં આવે તો મારે આગામી સમયમાં મારા પરિવાર સાથે આત્મહત્યા કરવી પણ પડે તો નવાઈ નહીં. જે ધારાસભ્ય ખુલીને વાતચીત કરે છે, જે ધારાસભ્ય ખુલીને બોલે છે કે હું મારા વિસ્તારના લોકો માટે આ કામ કરું છું, તો એ ધારાસભ્ય કેમ એ ભૂલી ચૂક્યા કે તેમણે જ્યારે લોકસભાની ચૂંટણી લડવાના અભરખા હતા તે દરમિયાન તેમણે જ્યાં જ્યાંથી રૂપિયા લીધા છે એ રૂપિયા હજી સુધી તેમને પરત નથી કર્યા. આ ઉમેશ મકવાણાના પૂર્વ અંગત મદદનીશ છે, જેમણે પોતાનું નિવેદન આપ્યું છે, જેમણે એક અરજી આપી છે. એ અરજીના આધારે હવે ક્યાંક આગામી સમયની અંદર તપાસ થાય અને તપાસ દરમિયાન ખુલાસાઓ થાય. એ ખુલાસાઓની પહેલા બોટાદના પૂર્વ અંગત મદદનીશ ધારાસભ્યના એ ઉમેશ મકવાણાના એ અજય જમોડે જે ખુલાસા કર્યા છે એ ખુલાસાની સામે ધારાસભ્ય મૌન તોડીને બોલે છે કે પછી હજુ પણ મૌન સેવી રાખે છે એ જોવું રહ્યું. તમારું શું માનવું છે ધારાસભ્ય ઉમેશ મકવાણાની સામે થયેલી અરજીને લઈને? તો ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.